thank you વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખાનગી કન્સલ્ટન્ટ અને પાલિકાના અધિકારીઓ દ્વારા કરાયેલ સંયુક્ત સર્વેમાં વડોદરા શહેરમાં આવેલ તેતાળીસમાંથી એકતાળીસ બ્રિજ સહી સલામત સ્થિતિમાં હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે જ્યારે બે બ્રિજ ચર્ચરિત જાણ થતાં તેને બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે વડોદરા શહેરમાં આવેલા તેતાળીસ બ્રિજોનું ખાનગી કન્સલ્ટન્ટ અને પાલિકાના અધિકારીઓના સંયુક્ત સર્વે કરવામાં આવ્યો હતો જે

બાવીસ જેટલા રિવર ઓવરબ્રિજ છે ચાર જેટલા ફ્લાય ઓવર છે અને એક અન્ય બ્રિજ છે એમ કરીને ટોટલ તેતાલીસ બ્રિજ છે આ તમામના સેફ્ટી ઓડિટ અને સર્વે કરવામાં આવે તેતાલીસમાંથી એકતાલીસ બ્રિજનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ અને એની જે મજબૂતાઈ છે એ બરાબર છે એવું આ બંને કન્સલ્ટન્ટો જે વડોદરા કોર્પોરેશન દ્વારા એપોઇન્ટ થયેલા છે મેક્યુ અને ડેફ અને તથા અમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓ આ સંયુક્ત સર્વે કરી અને તેતાલીસમાંથી એકતાલીસ બ્રિજ સેફ હોવાનું અમને જાણ કરવામાં આવી છે અધિકારીઓનું રિપોર્ટિંગ છે બે બ્રિજ છે જે જર્જરીત હાલમાં છે એક તો કમાડી બાગનો જે ફ્લાય ઓવર છે ફૂટ ફ્લાય ઓવર એ જર્જરીત છે જેને અમે ઘણા સમય પહેલાંથી બંધ કરેલો છે પતરા મારીને કે હેવી વેહિકલ અને લોકોની અવરજવર માટે સેફ નથી એટલે જાંબુઆનો જે જૂનો બ્રિજ છે એ પણ લોકોની અવરજવર માટે બંધ કરેલો છે બાકીના બ્રિજમાં કોઈ જગ્યાએ નાની મોટી ક્રેશ બિરિયડ તૂટી ગયું કે એ પણ ઇમિજિએટલી મને પંડ્યા બ્રિજ છે અને આના ક્રેશ બિરિયડ રિપેર કરવાની જરૂર લાગે છે એ પણ અધિકારીઓને કડક સૂચના આપી દેવામાં આવી છે કે વહેલા મળી શકે આના ટેન્ડરિંગ કરીને અથવા કમિશનર સાહેબને જાણ કરી અને આને રિપેર કરવામાં જેથી કરીને કોઈ અકસ્માત સર્જાય નહીં વડોદરા શહેરની જનતાને એટલું જણાવવાનું કે જે ગંભીરનો બ્રિજ તૂટી ગયા પછી જે અકસ્માત થયો છે એના લીધે સામાન્ય રીતે ચિંતાનો માહોલ ઊભો થયો છે પરંતુ વડોદરા કોર્પોરેશન જાગૃત છે અને બને એટલું પ્રામાણિકતાથી સેફ્ટી ઓડિટ અને બ્રિજ મજબૂત હોય અને કોઈ આવી ઘટના ન બને એની તકેદારી રાખી રહ્યો છે કેટલાક ગંભીરાની ઘટનાથી એના પછી આપણે ઓડિટ કરાવી પહેલાં જ કરાય પહેલાંથી પહેલાંથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગ સ્વરૂપે કારણ કે એક દિવસમાં તો કે તેત્રીસ બ્રિજનો સર્વે ના થાય એટલે આ તો પહેલેથી અમે દર મોન્સૂન પહેલાં રેગ્યુલર સેફ્ટી ઓડિટ કરાવતા હોઈએ